છ એપ્રિલના રોજે ભાજપ સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરત શહેરમાં પંચોતેર હજાર જેટલા ધ્વજ ફરકાવવામાં આવ્યા. તે સાથે સુરત ભાજપ શહેર પ્રમુખ પરેશ પટેલ દ્વારા પોતાના નિવાસ સ્થાને પોતાના કાર્યકર્તાઓની સાથે ઉજવણી કરાઈ હતી. નમસ્કાર, આજે ભાજપનો સ્થાપના દિવસ નિમિત્તે આજે આપણે મોજૂદ છે સુરત શહેરના નવનિયુક્ત ભાજપ પ્રમુખ જે આપણી સાથે પરેશભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. આજે એમના નિવાસ સ્થાને ઝંડો ફરકાવીને આજે આજનો દિવસની આગાઝ કર્યો છે. આજે સ્થાપના દિવસ છે, શું કહેશો? આ મૂળ સાથે જોડાયેલી એક એવી સરકાર છે, તો આજે જે સ્થાપના દિવસ છે શું કહેશો?
તમે હમણાં જ કીધું કે મૂળ સાથે જોડાયેલી આ સરકાર છે. સ્થાપના દિવસે આજે કરોડો કાર્યકર્તાઓ પૂરા ભારત વર્ષની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યા છે. અમે સુરતની વાત કરીએ તો સુરતના ત્રીસ વોર્ડના દરેક બૂથમાં, એટલે કે આશરે ત્રણ હજાર જેટલા બૂથોની અંદર, દરેક બૂથની અંદર પચીસ જેટલા બૂથો, દરેક બૂથની અંદર અમે ડિસ્ટ્રીબ્યુશનથી પચીસ જેટલા અમારા જે ઝંડાઓ છે, જે ધ્વજો છે તેની વહેંચણી કરી છે. અને પચીસ ઘરોની અંદર એક બૂથમાં પચીસ, એટલે કે આખે પચોતેર હજાર જેટલા ઘરો ઉપર આજે ધ્વજ ફરકાશે ભારતીય જનતા પાર્ટીનો. અને આખા ગુજરાતની વાત કરીએ તો અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે એક કરોડ ને પચીસ લાખ જેટલા ઘરો ઉપર આજે અમારા ભારતીય જનતા પાર્ટીના ધ્વજ લહેરાય એવી વ્યવસ્થા કરી છે. દરેકને ધ્વજો પહોંચતા કર્યા છે. એ ઉપરાંત આજે સવારથી રેલી આકારે મંદિરોમાં આજે રામનવમી પણ છે, એની ઉજવણી પણ સાથે કરી રહ્યા છે. એટલે આખો એક ઉત્સાહનો માહોલ પૂરા ગુજરાતમાં, સુરતમાં અને ભારત વર્ષમાં છે. સ્થાપના દિવસમાં ઉત્સાહનું કારણ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ છે. માનનીય મોદી સાહેબે જે પ્રકારે કાર્યો કર્યા છે અને કાર્યોની સુહાસ જે રીતે લોકોમાં પ્રસરી છે, તો આખા ભારત વર્ષમાં સૌથી વધારે સભ્યો ધરાવતી અમારી આ ભારતીય જનતા પાર્ટી છે. અને ભારતીય જનતા પાર્ટી વર્ષો વર્ષ અમારા કાર્યકર્તાઓ, જે શિસ્તબદ્ધ કાર્યકર્તાઓને કારણે વધુ મજબૂત થઈ રહી છે. અને સ્થાપના દિવસની ઉજવણી જોતાં એવું લાગે છે કે આવતા વર્ષોમાં હજુ મજબૂત થઈ લોકોની સેવામાં કાર્યરત રહેશે. આભાર.